આનો અનોવાલે કેમ તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધુંય દીધું છે તો હવે નો વાલે આ બકશમાં દિવાહળી ઓછી લાગે ગણી લે ગણી લે ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ તારા આતા બીડી પી ગયા હશે એ ભાઈ લઈ લ્યો ને હવે પછી બીજાનો વારો આવે જો જો તારા કરતા તો આ ઘર આ છે ભલે માજી આઈ સાઈન કરો દીકરા અંગ્રેજી માં કરું કે ઉર્દુ માં કરો દીકરા આ હિન્દી માં કરું કે ગુજરાતી માં માજી મારો મગજ નો ખાવ ગમે તેમાં કરો પણ દીકરા બોલપેન થી કરું કે પેન્સિલ થી એ મારી આખી લાઈન ઉભી છે બોલપેન થી કરો

તારા આતા ને કહીશ કે મિસ કોલ કરશે આ જો મારું કાર ભગવાન તને દોઢસો વર્ષ નો કરશે